નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર. વાત કરીએ જવાહર ચાવડા ઉપર ભાજપે તેમનું સ્ટીકર ચિપકાવી પોતાની ઓળખ બતાવવાની કોશિશ કરી હતી. ચાવડાએ ભાજપનું સ્ટીકર ઉખેડી સંકેત આપી દીધો કે ભાજપથી નારાજ છે. દોસ્તો, અહીંયા જવાહર ચાવડાની વાત થઈ રહી છે કે જો ભાજપના નેતા જવાહર ચાવડા કહેશે હવે ભાજપને અલવિદા. વિડીયો શેર કરીને આપ્યા ઘર વાપસીના સંકેત. જવાહર ચાવડા ફરી જઈ રહ્યા છે કોંગ્રેસની અંદર. ભાજપના દિગ્ગજ નેતા ફરી વાપસ ઘર જોવા તૈયાર થઈ રહ્યા છે. ત્યારે જોઈએ તો કે જવાહર ચાવડા ઉપર ભાજપે તેમનું સ્ટીકર ચિપકાવીને તેમને ઓળખ બતાવવાની કોશિશ કરી હતી, પરંતુ અહીંયા ભાજપ સરકાર છે તે નાકામ રહી છે. ચાવડાએ ભાજપને સ્ટીકર ઉખાડીને સંકેત આપી દીધો કે તે ભાજપથી નારાજ છે. આજ સુધી તેમને ભાજપના ભરતી મેળા સમાચાર સાંભળ્યા હશે, પરંતુ જૂનાગઢના માણાવદરથી પહેલા સાંકેતિક સમાચાર મળી રહ્યા છે કે કોંગ્રેસમાં ઘર વાપસીના સમાચાર શરૂ થશે. ભૂતપૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા આજે સીધો સંકેત ભાજપને આપે છે કે તેમની ઓળખ કોંગ્રેસની છે. તે ફરી વખત કોંગ્રેસમાં જવા તૈયાર થયા છે. જવાહર ચાવડા ઉપર ભાજપે તેમનું સ્ટીકર ચિપકાવી પોતાની ઓળખ બતાવવાની કોશિશ કરી હતી, પરંતુ ચાવડાએ ભાજપનું સ્ટીકર ઉખેડી સંકેત આપી દીધો છે કે તે ભાજપથી નારાજ છે અને ગમે ત્યારે કોંગ્રેસમાં ઘર વાપસી કરી શકે છે. તેમના પુત્ર ઉપર તાજેતરમાં યોજાયેલી માણાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિનો આક્ષેપ પણ કર્યો હતો. તો આ ભાજપના દિગ્ગજ નેતા ફરી વખત જોડાવા જઈ રહ્યા છે કોંગ્રેસની અંદર. આવા જ ન્યૂઝ સમયસર જોવા માટે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.